રાજ્યમાં આગામી સપ્તાહમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. વિવિધ સ્થળે એનડીઆરએફ અને એસડીઆરએફની 32 ટીમો તૈનાત કરવામાં આવી છે. 21 જળાશયો હાઈ એલર્ટ પર છે. નખત્રાણાનો પાલર, ધૂના, કુકરમુંડાનો વાહેલેરી ધોધ સક્રિય છે. Gujarat માં 16 જૂનથી શરૂ થયેલું chomasu અત્યારે સર્વત્ર Gujarat માં પ્રસરી ચૂક્યું છે અને આવનારા દિવસોમાં પણ Gujarat માં ભારે વરસાદની શક્યતા છે. ત્યારે આવતા સપ્તાહમાં કયા કયા જિલ્લામાં મેઘરાજા હેત વરસાવી શકે છે, કયા જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે, કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગત 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ એકંદરે તમામ જિલ્લામાં મેઘરાજાએ હાજરી પુરાવી છે. મેઘરાજા ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે હેત વરસાવી રહ્યા છે. હાલ દક્ષિણ Gujarat માં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં આગામી સપ્તાહમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આજે State Emergency Operation Centre Gandhinagar SEOC ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને તે માટે સંબંધિત વિભાગોની તૈયારી અને સમીક્ષા હાથ ધરાઈ હતી. રાજ્યના વિવિધ સ્થળોએ એનડીઆરએફ અને એસડીઆરએફની 32 ટીમો તૈનાત કરાઈ છે. તેમજ રાજ્યમાં હાલ 206 જળાશયો પૈકી 21 જળાશયો હાઈ એલર્ટ પર છે. આજે કયા જિલ્લામાં યલો એલર્ટ છે તેની ખાસ વાત કરીએ. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ વરસવાની સંભાવનાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. આવતીકાલે કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તો આવતીકાલે એટલે કે 2 જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે, જેને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદ પડી શકે છે, જ્યાં યલો એલર્ટ યથાવત રહેશે. છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો તાપીના વ્યારા તાલુકામાં 3.8 ઇંચ, જામનગરના કાલાવડમાં 3.2 ઇંચ, પંચમહાલના કાલોલમાં 3.1 ઇંચ, પોરબંદરના રાણાવાવમાં 3 ઇંચ, વલસાડના કપરાડામાં 3 ઇંચ, સુરતના બારડોલીમાં 2.8 ઇંચ, તાપીના સોનગઢમાં 2.8 ઇંચ, જૂનાગઢના માણાવદરમાં 2.6 ઇંચ, જૂનાગઢ શહેરમાં 2.6 ઇંચ, તાપીના ડોલવણમાં 2.4 ઇંચ, રાજકોટના જેતપુરમાં 2.2 ઇંચ, પંચમહાલના મોરવા હડફમાં 2.2 ઇંચ તેમજ દ્વારકા શહેરમાં 2.1 ઇંચ, તાપીના વાલોદમાં 2.1 ઇંચ, કચ્છના મુન્દ્રામાં 1.9 ઇંચ, સુરતના પલસાણમાં 1.8 ઇંચ, રાજકોટના લોધિકામાં 1.9 ઇંચ, દ્વારકાના ખંભાળિયામાં 1.8 ઇંચ, દ્વારકાના ભાણવડમાં 1.7 ઇંચ વરસાદ ખાબક્યો છે. માછીમારોને ખાસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. સમગ્ર જુલાઈ મહિના માટે હવામાન વિભાગે અનુમાન લગાવ્યું છે કે Gujarat માં જુલાઈ મહિનામાં સામાન્ય અથવા સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. બનાસકાંઠાનો ઉત્તર ભાગ અને કચ્છનો ઉત્તર ભાગમાં સામાન્યથી ઓછો વરસાદ થવાની શક્યતા છે, પરંતુ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક સામાન્યથી વધુ વરસાદ થાય એવી શક્યતા છે. સોમવારે ઉપલેટાનું સાતવાડી ગામ સંપર્ક વિહોણું થયું હતું, જ્યારે જૂનાગઢમાં પાણીના પ્રવાહમાં બાઇક સ્લીપ થઈ ગઈ હતી. રાજ્યમાં જૂન મહિનામાં 110 મીમીની જરૂરિયાત સામે 288 મીમી વરસાદ પડ્યો છે. સામાન્ય રીતે Gujarat માં જૂન મહિનામાં સરેરાશ 110.8 એટલે કે 4.43 ઇંચ વરસાદની જરૂરિયાત છે. એની સામે 288.7 મીમી એટલે કે 11.55 ઇંચ વરસાદ પડ્યો છે. જરૂરિયાત કરતાં 161% વધુ વરસાદે 44 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. 125 વર્ષના ઇતિહાસમાં જૂન મહિનામાં સૌથી વધુ 298.3 મીમી એટલે કે 11.93 ઇંચ વરસાદ 1980માં નોંધાયો હતો, એટલે કે આ વખતે 44 વર્ષ બાદ સૌથી વધુ વરસાદ સાથે 125 વર્ષનો બીજો સૌથી વધુ વરસાદનો રેકોર્ડ બન્યો છે. 2024માં જૂનમાં રાજ્યમાં મેઘરાજાની 9 દિવસની હાજરી સામે ચાલુ સિઝનમાં જૂનમાં 16 દિવસની હાજરી આપી છે. રાજ્યમાં 5 ઝોનમાં દક્ષિણ Gujarat માં સૌથી વધુ 19 દિવસ અને કચ્છમાં સૌથી ઓછો 8 દિવસ મેઘરાજા વરસ્યા છે. ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે જે દિવસે 2.5 મીમી કે તેથી વધુ વરસાદ વરસે એને વરસાદનો એક દિવસ ગણવામાં આવે છે. પંચમહાલના હડફ ડેમમાં નવા નીરની આવક થતાં એક દરવાજો ખોલાયો હતો. 6.88% જળસંગ્રહ વધ્યો, 14 જળાશય સંપૂર્ણ ભરાયા છે. રાજ્યમાં જૂનમાં મળેલો સિઝનનો 32.73% વરસાદે 206 જળાશયમાં 6.88% જળસંગ્રહ વધ્યો છે. સૌરાષ્ટ્રના 141 જળાશયમાં સૌથી વધુ 22.77% જળસંગ્રહ વધ્યો છે. મધ્ય Gujarat ના 17 જળાશયમાં 11.42%, ઉત્તર Gujarat ના 15 જળાશયોમાં 8.66%, કચ્છના 20 જળાશયમાં 1.57% અને દક્ષિણ Gujarat ના 13 જળાશયોમાં 0.66% જળસંગ્રહ વધ્યો છે. રાજ્યના 5 ઝોનમાં સિઝનના વરસાદની સ્થિતિની વાત કરવામાં આવે તો કચ્છમાં મેઘરાજાએ સૌથી ઓછા 8 દિવસની હાજરી આપી છે. જૂનમાં 50.1 મીમી 2 ઇંચ વરસાદની જરૂરિયાત સામે 142.3 મીમી એટલે કે 5.69 ઇંચ વરસાદ પડ્યો છે. જરૂરિયાત કરતાં 184% વધુ વરસાદ કચ્છમાં જોવા મળ્યો. વાત કરીએ ઉત્તર Gujarat ની તો ઉત્તર Gujarat માં મેઘરાજાએ 15 દિવસની હાજરી આપી છે.
જૂનમાં 80.2 મીમી એટલે કે 3.21 ઇંચની જરૂરિયાત સામે 178 મીમી 7.12 ઇંચ વરસાદ પડ્યો છે. જરૂરિયાત કરતાં 122% વધુ વરસાદ નોંધાયો છે. વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાતની, તો મેઘરાજાએ 17 દિવસની હાજરી આપી છે. જૂન સુધીમાં 113 મીમી એટલે કે 4.52 ઇંચની જરૂરિયાત સામે 278.9 મીમી 11.16 ઇંચ વરસાદ મળ્યો છે. જરૂરિયાત કરતાં 147% વધુ વરસાદ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ 11 દિવસની હાજરી આપી છે. જૂનમાં 127.7 મીમી એટલે કે 5.12 ઇંચની જરૂરિયાત સામે 245.1 મીમી 9.80 ઇંચ વરસાદ વધુ થયો છે. વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાતની, તો મેઘરાજાએ સૌથી વધુ 19 દિવસની હાજરી આપી છે. જૂનમાં 253.4 મીમીની જરૂરિયાત સામે 532.5 મીમી એટલે કે 21.3 ઇંચ વરસાદ મળ્યો છે. ગુજરાતમાં જુલાઈમાં પણ સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે સોમવારે રજૂ કરેલા જુલાઈ મહિનાના પૂર્વાનુમાન મુજબ દેશમાં 106% વધુ વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં જુલાઈનું પૂર્વાનુમાન જોઈ રાજ્યના બાકીના વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે, એટલે કે મોટાભાગના વિસ્તારોમાં સારા વરસાદના સંકેતો છે. રાજ્યના 5 જૂનનું પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લામાં જુલાઈ મહિનો કેવો રહી શકે છે? તો કે આગામી 10 જુલાઈ સુધી સામાન્યથી વધુ સારા વરસાદની શક્યતા છે. 10થી 17 જુલાઈની વચ્ચે વરસાદનું જોર સામાન્ય ઘટી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત માટે જુલાઈ મહિનો કેવો રહેશે? અરવલ્લીમાં વરસાદનું જોર વધુ રહી શકે છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં વરસાદ નબળો રહી શકે છે. વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાતમાં જુલાઈ મહિનામાં વરસાદનું જોર કેવું રહેશે તેના વિશે, તો મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લામાં વરસાદનું જોર વધુ રહી શકે છે. અમદાવાદ, ખેડા અને આણંદમાં સામાન્ય વરસાદની શક્યતા છે. વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની કે સૌરાષ્ટ્રમાં આ મહિનો વરસાદનો કેવો રહી શકે છે, તો સૌરાષ્ટ્રમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. દ્વારકા, પોરબંદર, જામનગર અને રાજકોટ જિલ્લામાં વરસાદનું જોર વધુ રહી શકે છે. જોકે દરિયાકાંઠાની નજીકના વિસ્તારોમાં 10 જુલાઈ બાદ વરસાદનું જોર ઘટી શકે છે. હવે વાત કરવાની છે દક્ષિણ ગુજરાતની. દક્ષિણ ગુજરાતમાં આગામી 17 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. 18 જુલાઈ બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી શકે છે. બીજા પખવાડિયાથી ઓછા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. વડગામનો પાણીયારી ધોધ વહેતો થયો છે. પર્વતોમાં લીલીછમ ચાદર છવાતા મોટી સંખ્યામાં લોકો પ્રકૃતિની મજા માણવા માટે આવી રહ્યા છે. ગઈકાલે રાજ્યના કચ્છ, જૂનાગઢ, જામનગર સહિતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. કચ્છના નખત્રાણામાં તો બજારોમાં નદીની જેમ પાણી વહેતા થયા હતા, તો માંડવીના ગ્રામ્ય વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાયા હતા. જ્યારે જૂનાગઢમાં ભારે વરસાદને કારણે દામોદર કુંડ બે કાંઠે વહેતો થયો હતો, જ્યારે ગિરનારના પગથિયાં ઝરણા બની ખળખળ વહેતા રહ્યા હતા. ગાંધીનગરમાં વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. State Emergency Operation Centre Gandhinagar એટલે કે એસઈઓસી ખાતે આજે રાહત કમિશનર અલોક કુમાર પાંડેના અધ્યક્ષસ્થાને વેધર વોચની ગ્રુપની બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને તે માટે સંબંધિત વિભાગોની તૈયારી અંગે સમીક્ષા હાથ ધરાઈ હતી.
રાહત કમિશનરે રાજ્યમાં સંભવિત તમામ પરિસ્થિતિને પહોંચી વળવા વિભાગોને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. આગામી સપ્તાહમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આ બેઠકમાં હવામાન વિભાગના અધિકારીઓએ રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આગામી સપ્તાહમાં રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની સંભાવના છે. આ સંદર્ભે સંબંધિત વિભાગો સાથે જરૂરી ચર્ચા કરી સંભવિત જોખમો સામે એલર્ટ રહેવા તેમણે જણાવ્યું હતું. એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ 32 ટીમો વિવિધ સ્થળે તૈનાત કરવામાં આવી છે. એનડીઆરએફના અધિકારીઓએ આ બેઠકમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદની કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફ તથા એસડીઆરએફની કુલ 32 ટીમો જિલ્લા કક્ષાએ ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત બે ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. રાજ્યના 206 જળાશયો પૈકી 21 જળાશયો હાઈ એલર્ટ પર છે. આ બેઠકમાં સિંચાઈ વિભાગના અધિકારીઓએ રિજિયન વાઇઝ પાણીના સંગ્રહની સ્થિતિ વિશે માહિતી આપી હતી, જે મુજબ રાજ્યમાં 206 જળાશયો પૈકી 21 જળાશયો હાઈ એલર્ટ, 12 જળાશયો એલર્ટ પર તથા 19 જળાશયો વોર્નિંગ પર છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલ રાજ્યમાં ઓવરટોપિંગ અને પાણી ભરાવાના કારણે 94 રસ્તા બંધ છે, જે પાણી ઉતરતા પૂર્વવત કરવામાં આવશે. તાપી જિલ્લામાં છેલ્લા 12 કલાકથી સાર્વત્રિક વરસાદી માહોલ છે. જિલ્લાના વ્યારા, સોનગઢ, ડોલવણ, વાલોડ, કુકરમુંડા તાલુકામાં વરસાદી માહોલ યથાવત છે. સવારથી પડી રહેલા અવિરત વરસાદને પગલે ગ્રામ્ય વિસ્તારમાં લો લેવલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. હાલ પણ જિલ્લામાં વરસાદી માહોલ. ગ્રામ્ય વિસ્તારના 21 જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા છે. જુલાઈમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ વરસવાની સંભાવનાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલે એટલે કે 2 જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે, જેને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદ પડી શકે છે, જ્યાં યલો એલર્ટ યથાવત રહેશે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સમગ્ર જુલાઈ મહિના માટે હવામાન વિભાગે અનુમાન લગાવ્યું છે કે Gujarat માં જુલાઈ મહિનામાં સામાન્ય અથવા સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. બનાસકાંઠાનો ઉત્તર ભાગ અને કચ્છનો ઉત્તર ભાગમાં સામાન્યથી ઓછો વરસાદ થવાની શક્યતા છે, પરંતુ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક સામાન્યથી વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ. આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છવાયા બાદ બપોરે 1:30 વાગ્યે અમદાવાદના મકરબા, સરખેજ, ઇસ્કોન સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. તો શહેરના પૂર્વ વિસ્તારમાં લાલ દરવાજા, જમાલપુર, ગીતા મંદિર, આસ્ટોડિયા, ખાડિયા, રાયપુર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સવારે શહેરના કેટલાક ભાગોમાં માત્ર સામાન્યથી સામાન્ય વરસાદી ઝાપટા પડ્યા હતા, પરંતુ બપોરે ધોધમાર વરસાદ પડ્યો છે. કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડીને બંધ થઈ જાય છે. તાપી જિલ્લાના છેવાડાના તાલુકા અને મહારાષ્ટ્ર બોર્ડર અડીને આવેલા કુકરમુંડા ગામથી 10 કિલોમીટરના અંતરે આવેલો સાતપુડાની ગિરિમાળામાં આવેલો વાહલેરી ધોધ સક્રિય થતાં પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો કચ્છમાં ગઈકાલે પડેલા સાર્વત્રિક વરસાદને લઈને મોટાભાગના નદી નાળામાં નવા નીર જે છે તેની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદ થતાં પાલરધુના, કડિયાધ્રુવ સહિતના ધોધ જીવંત થયા છે. ભારે ઊંચાઈથી પડતા પાણીના કારણે પ્રકૃતિ જાણે સોળે શણગાર સજ્યા હોય તેવા દ્રશ્યો ઊભા થયા છે. તાપીમાં નદી નાળામાં પાણીની આવક, અનેક રસ્તાઓ બંધ થયા છે. તાપી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ગત રાત્રે પડેલા વરસાદથી નદી નાળા જે છે તે છલકાયા છે. તો બીજી બાજુ તાપી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ગત રાત્રે પડેલા ભારે વરસાદથી નદી નાળા છલકાયા છે. વ્યારા તાલુકાના ભાનાવાડીથી ખુશાલપુરા તરફ જતો માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. જ્યારે જિલ્લામાં કુલ 13 માર્ગ પાણીમાં ગરકાવ થતાં લોકોની સમસ્યા વધી છે. વ્યારા તાલુકાના 8, ડોણવલ તાલુકાના 2 અને સોનગઢ તાલુકાના 3 માર્ગ બંધ હાલતમાં છે. માર્ગ બંધ થતાં વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. જૂનાગઢ જિલ્લાના છેલ્લા 24 કલાકની વરસાદની સ્થિતિની વાત કરવામાં આવે તો જૂનાગઢમાં 2.56 ઇંચ, માણાવદરમાં 2.68 ઇંચ, વંથલીમાં 1.8 ઇંચ તેમજ ભેંસાણમાં 1.24 ઇંચ, વિસાવદરમાં 21 મીમી, મેંદરડામાં 14 મીમી, કેશોદમાં 3 મીમી, માંગરોળમાં વરસાદ નથી, જ્યારે માળિયા હાટીનામાં 2 મીમી, ગિરનાર પર્વત પર 2.52 ઇંચ વરસાદ છે. છેલ્લા 24 કલાકમાં સરેરાશ વરસાદ 1.36 ઇંચ છે. ચાલુ સિઝનનો અત્યાર સુધીનો કુલ વરસાદ જૂનાગઢમાં 14.8 ઇંચ, માણાવદરમાં 12.12 ઇંચ, વંથલીમાં 12.96 ઇંચ, ભેસાણમાં 10.84 ઇંચ, વિસાવદરમાં 14.52 ઇંચ, મેંદરડામાં 14.8 ઇંચ, કેશોદમાં 13.64 ઇંચ, માંગરોળમાં 11.76 ઇંચ, માળિયાહાટીનામાં 13.92 ઇંચ, ગિરનાર પર્વત પર 19.1 ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લામાં અત્યાર સુધીનો સરેરાશ વરસાદ જૂનાગઢમાં 13.73 ઇંચ નોંધાયો છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સર્વત્ર વરસાદ છે. 6 જુલાઈ સુધીની varsadni aagahi છે. 3 જુલાઈના રોજ અનેક જિલ્લામાં વરસાદ પડી શકે છે. ઓરેન્જ એલર્ટ 3 જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં આપવામાં આવ્યું છે, જ્યારે યલો એલર્ટ 3 જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આપવામાં આવ્યું છે. 4 જુલાઈના રોજ અનેક જિલ્લામાં varsadni aagahi છે. યલો એલર્ટ 4 જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં 4 જુલાઈના રોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 5 જુલાઈના રોજ અનેક જિલ્લામાં varsadni aagahi છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ તેમજ પાટણ, મહેસાણા, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.